નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આ વાતથી પણ કોઈ અજાણ નથી કે ગુજરાતમાં ખેડૂતો ખેતરમાં ત્રણ થી ચાર મહિના મહેનત કરી અને કોઈ પાક ઉગાડે, કોઈ શાકભાજી ઉગાડે અને આ શાકભાજીના એને જેટલા ભાવ મળે ને એના કરતા સો થી બસો ગણા ભાવ વેપારીઓને અને તેમના મળતિયાઓને. એટલે એપીએમસીમાં માર્કેટ ધરાવતા જે વેપારીઓ છે તે ખરીદ ભાવ પર આઠ ટકાથી વધારે નફો નથી લઈ શકતા, પરંતુ આ વેપારીઓ કરે છે એવું કે બહાર જે પોતાની દુકાનો કે પોતાના મળતિયાઓની દુકાનો હોય છે તેમાં માત્ર છ ટકા નફો ચડાવી અને વેચે છે અને પછી આ જ વસ્તુ પર સો થી બસો ટકાનો ભાવ વધારો કરી આ વસ્તુ તેઓ માર્કેટમાં વેચે છે. એટલે એમને જે ખેડૂતોને આઠ થી દસ રૂપિયા મળે છે, આ જ વસ્તુના તે સાઠ થી એસી રૂપિયા લે છે. લીંબુના ભાવમાં પણ આવું જ છે. લીંબુનો ઓછામાં ઓછો પંદર રૂપિયા અને વધારેમાં વધારે ચાલીસ રૂપિયા માર્કેટમાં ભાવ મળે છે અને આ જ લીંબુ છે એટલે સરેરાશ સત્યાવીસ રૂપિયે કિલો મળતો હોય છે એટલે ખેડૂતોને, અને આ જ લીંબુ છે તે પ્રજાની સામે આ જ વેપારીઓ છે તે એસી રૂપિયા કિલો વેચે છે. એટલે ઉઘાડી લૂંટ ક્યાંક ને ક્યાંક ચલાવવામાં આવી રહી છે. એમાં પીસાઈ રહ્યા છે ખેડૂતો અને સામાન્ય જનતા, કારણ કે આ મોંઘવારીના મારમાં તે કંઈ પણ કરે, શાકભાજી ખરીદવું તો પડે જ છે, શાકભાજી ખરીદવા તેઓ મજબૂર છે. ખેડૂતો પોતાના ખેતરમાં શાકભાજી ઉગાડી અને ત્રણ થી ચાર મહિના મહેનત કરે છે એટલે એમને પણ વેચવું જ પડે છે આ શાકભાજી, ભાવ કોઈ પણ આવે. એટલે પીસાવાનું ખેડૂતો અને પ્રજાને છે, જ્યારે મલાઈ છે તે માત્ર ને માત્ર આવા વેપારીઓ ખાઈ રહ્યા છે. અને આ છેલ્લા કેટલા વર્ષોથી આ જ પરિસ્થિતિ ચાલતી આવે છે, પરંતુ ખેડૂતો પોતાની વસ્તુના ભાવ નક્કી કરી શકે એવી કોઈ સિસ્ટમ આજ સુધી નથી વિકસાવવામાં આવી રહી. બીજી તરફ જે આ રીતે ઉઘાડી લૂંટ ચલાવે છે આવા વેપારીઓ ઉપર સકંજો કસવામાં નથી આવતો, એવા કોઈ ઠોસ નિર્ણયો નથી લેવામાં આવતા કે જેના કારણે વેપારીઓ અમુક હદથી વધારે કોઈ પણ શાકભાજી કે વસ્તુના ભાવ ન વધારી શકે. એટલે માર્કેટમાં પોતાનો માલ વેચવા જતા ખેડૂતોને ત્રણ થી ચાર મહિનાની મહેનત બાદ આ માલનો ભાવ માત્ર આઠ થી પંદર રૂપિયા મળે છે અને આ જ માલ જ્યારે વેપારીઓના હાથમાં જાય છે તો બે કલાકની અંદર જ વેપારીઓને આ માલના ત્રીસ થી ચાલીસ રૂપિયા ભાવ મળે છે. એટલે ખેડૂતો સાથે કેટલો અન્યાય થઈ રહ્યો હશે તમે વિચારો. એટલે ખેડૂતોને અન્યાય ન થાય તે માટેની હવે સરકારે કોઈ વ્યવસ્થા કરવી જોઈએ તેવી ખેડૂતોની માંગ છે અને ખેડૂતોની આ માંગ પૂરી કરવા માટે સરકારે કોઈ કાયદામાં ફેરફાર કરવો જોઈએ. બધા જ શાકભાજીમાં આ જ પરિસ્થિતિ છે. ખેડૂતોને કોઈ પણ શાકભાજીના પૂરતા ભાવ નથી મળતા, એ પછી ફ્લાવર હોય, બટાકા હોય, ટામેટા હોય કે લીંબુ. ટામેટાના ભાવમાં પણ આ જ પરિસ્થિતિ છે. ક્વિન્ટલ દીઠ માર્કેટમાં ખેડૂતોને બારસો થી પંદરસો રૂપિયા ભાવ મળે છે, એટલે કિલોના એ સત્તર થી અઢાર રૂપિયા આસપાસ થાય. અને આ જ ટામેટા છે તે વેપારીઓ માર્કેટમાં એટલે કે બજારમાં આ જ ટામેટા સાઠ થી એસી રૂપિયા કિલો વેચે છે. એટલે આ ભાવનો ફરક તમે સમજી શકો છો. ખેડૂતો આટલી મહેનત બાદ માત્ર તેમાંથી સત્તર અઢાર રૂપિયા મેળવી શકે છે અને એમાં ખેડૂતોની મહેનત સાથે એને મજૂરી અને એટલા પૈસાનું રોકાણ પણ થયું હોય છે. અને બીજી બાજુ વેપારીઓ માત્ર અમુક કલાકો બાદ આ જ ટામેટા સો થી બસો ગણા ઊંચા ભાવમાં વેચી રહ્યા છે. તો આવા સંજોગોમાં ખેડૂતો સહકારી સંસ્થાના સ્વરૂપે એક થઈ અને સરકાર પાસે ટોકનના ભાવે જગ્યા મેળવે અને ખેડૂતો પોતાનો જે માલ છે તે પોતે જ વેચે તો ક્યાંક ખેડૂતોને પણ વધારે પૈસા મળે અને આ મોંઘવારીના સમયમાં જનતાને પણ ઓછા ભાવે શાકભાજી મળી રહેશે. આ પ્રકારની વ્યવસ્થા જો થાય તો ખેડૂતો અને જનતા બંનેને રાહત મળી શકે એમ છે. ત્યારે ખેડૂતોની પણ એવી માંગ છે કે ઉઘાડી લૂંટ ચલાવનાર આવા વેપારીઓ વિરુદ્ધ હવે સરકારે યોગ્ય પગલાં ભરવા જોઈએ અને જે વેપારીઓ છે તેનું લાયસન્સ પણ રદ કરવું જોઈએ, કારણ કે બેફામ આવી લૂંટ ચલાવતા વેપારીઓ પર હવે બ્રેક લગાવો તેવી માંગ ખેડૂતો દ્વારા હાલ સરકાર સામે કરવામાં આવી રહી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.